અલ્યા મારો બેટો પેલો જોરિયો નહીં રહ્યો.
અલ્યા પેલો વાળે વઘાડવાનો.
ઉવે મને એમણે વાળે વઘાર લીધા, વાળે વાળે વઘાર લીધા.
અલ્યા મારો બડો લોહી પીજો છે આખા ગામનું લોહી. ઓને ચિયોક માથા ભારે મળ્યો હોત ને તો ખબર પડત હોમા હોમું.
અલ્યા એ છોકરા, અલ્યા પેલા તાર કાકા મોઘરાઈ ચેન ના બોલી રહી જોરભા, પેલા હજુરજી સપાડી રહી તો એની સપ્તાહ જોરભા.
હેડજો.
લ્યો હડો.
મારા વર્ષા નાના નાના છોકરા વાટમાં બેહાડી હતી, રસ્તામાં બેહાડી હેડવાનું આવી છે. અને એક પેલા મોઘરાની ડોશી હમણાં આવતો તો લુગડા ધોઈને મારે ઓળશી હાબુ વાળો પોણે સરાટ નીડ્યું તે નવા નવા ધોચાન સોટે સોટા કરી નાખ્યા તે નાના તે ઈયન તો કોઈ નહીં પણ મોઘરાને કેવું પડશે મારે. હા,
શું છે લ્યા? શું છે લ્યા? નાના તે હોય લ્યા, હે? આ વતન પત્ર ફોડવાનું દેખાય છે.
સેતુ પાડતો તો વાત કરો છો તે
અલ્યા પણ સેતુ પાડવું તો ગોમે જાગો હોય, ઘર ઉપર હું કરે સેતુ પાડી? ના ના તે આ પત્ર ફોડી નાખશે.
ત્યાં તો વાટ ઉપર સેતુડી હું ગમે તેમ પાડું, તમારું લેવા દેવા,
આ આ વાટ ઉપર દેખાય છે, આ વાટ ઉપર દેખાય, આ ઘરને દેખાતું મારું લ્યા.
તમારે ઘર તો લેવા હોય હે.
અલ્યા તારો બાપ આ મોઘરે નહીં, આ હજુરજી એક થાપ પડશે તો પોણી ને માગે પોણી હોય.
એટલે હજુર જુઓ મારે શું લેવા દેવા છે?
કેમ હું લ્યા દેવા તો હું કરા તું બોય પાડે છે નાના તે.
હે હું નહીં પીવા તો કોઈથી વાત કરો છો જોડો હોયથી.
હું જો હેડો હોતી એટલે ઘર મારું તું મારા ઘરમાંથી કાઢે લે. હે હમણાં આ દેવું હોય.
એટલે જોન થોડા હમણાં અંદર ના હમણાં ખાવા હમણાં હમણાં બૈરા મેં હમણાં ના ના તે વાત કરો છો એ
સારું જાય તો હું તાર બાપને વાત કરી હોય. હેડ ને હમણાં
નહીં પીવા તો કોઈથી અંદર બે ના હમણાં.
બાઇક સર્વિસ કરાવે એટલે મારું બેટું નવું પેટી થઈ જાય છે એકદમ હો. ઓ તારે આ કોની તોડી લ્યા? આ મારો બેટો છોકરા ગતું કળ નહીં કરતા તોડી નાખો.
કોને બોલો છો?
જોરભા,
શું જોરબા,
તમને કોણ બોલ્યું છે?
કોને તોડ્યું છે?
અલ્યા તમને કોઈ નહીં બોલ્યું.
ના ના તોડ્યું છે કોને એમ કોણ મન ખાલી મેં તોડ્યું છે.
અલ્યા પણ છોકરા, ના ના તમે નહીં તોડી જોરભા, ભૂલ થઈ ગઈ બસ.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. બધા લોહી પીજો છો, આ મેં તોડ્યું છે.
ના તમે નહીં તોડી જોડો.
હા, છોકરું તોડી નાખ્યો પાછું. હવે નામ લીધું તો.
હારું હારું, મારો બેટો Vale Vaghar લઈ લે, Vale Vaghar. એને કોણ કેરું છે રડું ખોટું?
હા રાતના આખલા આયા છે એટલે પાડી જોઈ છે મારા ઓર છે, ખબર જ નહીં પડતી. ઈયન ઈયન કોણ ક્યાં વાળું છે, રાતના આઈને જતા રહી છે. ઓહો હા
એ શું છે હમણાં?
શું હે?
શું હે પણ
આ શું કરો હોય?
કોઈને ખાલી આ તો વાળ અમી કરતો હતો.
આ ભાઈ તમારી છે?
મારી જ છે તાણ,
હા તો તમારી હોય તો છેડા બસમાં ચમ નાખો કોટા?
પણ વસમે નહીં ના હશે લ્યા.
અલ્યા વથી જ્યાં કે મેં ભાડ્યા છે ને કમળા ઢીમજીન કર્યું બોલું
અલા એ તો મારી વાળાથી ખાલી તો ઝેડા આડે કરતો હતો.
ચગણ તો કોટા વાટમાં પડી છે, મને નળી છે,
ઓય કણ તમે ના નાડી કોઈ પણ.
વાગી છે કોટા વાગી છે. કાલે આવડા આવડા કોટા બે પગમાંથી ખાધા, બે પગમથી.
અલા તારી ઓનું હોય કોઈ કરવું પડશે. આ તો રડાકોમ નું વારે વઘાડ લીધી.
તમે વથી નીકળ્યા કે ને કે ઊંધા હાથની ખખડી જાય ઢીમ દઈને પાછી ઉભરા ઉભરા ચો જાય છે ઉભરા.
મારું બેટું ટાયર કેટલું મેલું થઈ ગયું તું બાયક નું. આજ નવરાઈ મળી એટલે આ ખોલીને સાફ કરું, બધું જેણું જેણું વસ્તુ સાફ કરું.
અલા શું કરું પેલા જોરિયાનું?
જીઓ
અલા પેલો જોરિયો,
શું થયું લ્યા?
અલા હું તો વાળે મારી વાળે એટલે નાખું રહું છું અને પાછો કે બસ મેં કે કોટા ચો નાખે છે જોરિયો.
લે ચિયા ખરા બપોરના બખાડા કરી મારા બેટા જવા દેજો. કયો લડાય છે લ્યા? હે
ઓએ
મારો બેટો હમણે ઓય હું બાયક સાફ કરતો હતો તે મારો બેટો મન કે કે મન કોસો મન કોસો, એટલે હું તો જાણતોય નહીં એને.
મારે એવું જ કર્યું ને તાર વાળી.
મારો બેટો જોરિયો, અરે હું કરવાનું લેવાનો?
અલ્યા હું છે લ્યા ખરા બપોરે લ્યા, કેમ લડો છો લ્યા?
અલ્યા લડાતા નહીં લ્યા હજુરજી લ્યા, બેહો બેહો.
તો
અલ્યા મારો બેટો પેલો જોરિયો નહીં રહ્યો.
અલ્યા પેલો વાળે વઘાડવાનો.
ઉવે મને એમણે વાળે વખા લીધા, ઓલે વાળે વખા લીધા.
અલ્યા મારો બેટો લોહી પીજો છે આખા ગામનું લોહી. ઓને ચિયોક માથા ભારે મળ્યો હોત ને તો ખબર પડત હોમાં હોમું.
અલ્યા હજુરજી કોક તો કરવું પડશે ઓનું આ જોરિયાનું, એમને એમ તો નહીં મજા આવે એવું કેવું.
સાચી વાત.
તો
કોક થઈ જાય, કોક થઈ જાય.
કોક છી લે.
જો જેમ પેલો પેટમાં ગેસ થઈ ગયો હોય ને ગેસ ને ગેસ ને કાપે, આપણે ખબર ગેસ પીવા અને લોઢું લોઢાને કાપે, એવી રીતના આજે એક માણસ છે હોમે ભીટકાયો.
ઓવે કોણ કોણ
એક પ્લાન બનાવવા, સમજી ગયા?
સમજી ગયો.
હવે આનો પ્લાન સક્સેસ કરવાનો છે આપણે,
હા તો એક કામ કરો, તમે પેલા તૈયાર કરો અને પછી રડાવો બે જણા.
બરોબર છે? હા, કોઈને તૈયાર કરવાની જરૂર નહીં. જો આપણી ત્રણ જણા લડાવવાનું ચાલુ કરો એટલે પેલો વાડે વઘાર વાળો દુનિયાના છેડે છે ને તોય બેટો મારો વગન ટપકી જાહે.
ઓવે ઈ તો આવશે જ.
હોય હોય સો ટકા આવશે. એટલે કોમ ચાલુ કરી નાખો તરત ને તરત. હા
નટાઈ તમે રસ્તામાં જઈને ચેક કરતા હો કે બે માં કોણ કોણ હોય હાજર છે.
હવે જો તાત્કાલિક જો જોરિયા વાડે વઘાર લેવો એટલો લઈ લે, પણ હવે તને હોમે એવો બંદો ભીટકાવાનો છે ને કે સમજે છે તારા હાડકા ખોખલા થઈ જાય, ખોખલા કેવો હોય.
અલે હે, એક જણો બેઠો છે તો વારે વઘાર કરે નહીં તો નહીં.
ઓ તો તો હજુરજી રડાવવાનું કરો ચાલુ, અને વારે વઘાર તો દુનિયાના ગમે છેડેથી આવશે.
ઓવે
હું ચાલે? હે
હે એ હજુરિયા, તને કોઈ ખબર પડે છે હોય કણ તું બેઠો છે ઈ?
ઓય ખાટલો ના ઢળાય લે.
અલ્યા તમને બે જણા કોઈ ખબર નહીં પડતી નાના તે. અલ્યા હું તો વાઘ માણસ છું, ગમે આમ ફેદુડી નાખું.
હું એ વાગશું લ્યા.
યા વાહ પાછા.
એ હું કહું લે, તમે રડાન ચાલુ રાખો, હું જોઈને આવું.
હા ઓવે
હજુરજી હમું નહીં આવે પાછું, હું વાત કરું છું તમે.
અલ્યા હમું તો તમારે નહીં આવું હોય.
ઝઘડા થઈ જાય વધાર.
અલ્યા શોખીન ઉડતા ધારિયા ધારિયા હોય નાના તે.
લડાવવામાં તો અમે પાછા નહીં પડતા.
એ પેલા આવી રહી લે, વાળે વઘાર લેનારો.
ના ભાઈ, આ બાદો હમણે, આ બાદો હમણે હમણે જુઓ ખાલી.
તો હું શું કહું, મન ઝઘડાથી લાગે છે બીક, એટલે હું જઉં અંદર.
હા
જોઈ એનું તમે માથું બાથું ફોડી નાખો ને તો પૈસા ટેન્શન ના લેતા, હું બેઠો છું.
એટલે ભાઈ રોકી તમે હાર જો હાડો તમે.
એટલે પણ મન બીક લાગે.
હા
ઉપડો. અલ્યા પણ આ તો હાલકી માઈક એકલી ને હેરી લ્યા.
બેકાર સસલી છે મારી બેટી.
ઓય બધું નહીં ચાલે લે હવે.
હાય હાય હાય.
આની તો તમે છો એટલે હું તમને થોડું નકા આખા ગામમાં ખબર છે કે વાઘ માણસ હું એકલો જ છું. હે ફેદુડી નાખું ફેદુડી.
અલ્યા વાત તો મુએ શું લ્યા વાત કરો છો તે?
અલ્યા સસલો છો સસલો નાના તે સસલો.
શું સસલા
અલ્યા વાઘ ને ના વાઘ શું થઈ રહ્યા છે યાર?
હા તોડી નાખું મારી મારી નું કોઈ ખબર નહીં પા ચટલા ને મારી મારી તોડી નાખ્યા છે ગમે હોય.
એમ છો મારતા હતા તમે વાત કરો છો?
અલ્યા લાલ છોડ કરી નાખું.
શું છે?
શું છે?
તમે શાનું બોલો છો મને? હા, હાલ હું ચાંદનો અપડું રહો, તમે મને બોલતા હતા.
અલ્યા તમને કોણ બોલ્યું છે પણ?
અલ્યા તમને કોઈ નહીં બોલ્યું.
અલ્યા કથાઈ બંધ થઈ જાય છે નાના તે.
ઓય કોઈ નહીં તો.
હારું.
ઓય જો હું એટલે તમને કોણ બોલ્યું છે નાના તે?
શું કોઈ નથી? અલ્યા ચાંદના તમે બોલો છો પાછા મને.
અલ્યા પણ કોઈ નહીં બોલે, અમીન મેથો બે લડા રાહ.
મેં થાય ને બે બે તમે મને ચાંદના બોલો છો, મને બધી ખબર છે. આ મારા વિશે તમે વાત કરતા હતા પાછા.
એ છોકરા, અલ્યા પેલા તાર કાકા મોકલાઈને ચેન ના બોલી રહી જોરભા.
કોણ
પેલા હજુરજી સપાડી રહી તો એની સપ્તાહ જોરભા.
હેડજો.
અલ્યા હડો.
ને વાપરું છું હજુરજી હું નાના તે.
અલ્યા પણ તમારી વાત તો અમે આવતી જ નહીં.
શું અલ્યા
હા તાર તાર બાપને ચાંદના યાર બોલી રહ્યા, ચાંદનો સપાડું પણ જપતા નહીં યાર.
હું હતું? શું છે તારે? શું છે હવે?
ચમ બોલો અમાર કાકા?
કોણ બોલે છે?
તમે નહીં બોલતા?
હા
ના ના
જો હું નતો કહેતો લ્યા શેર ઉપર સવા શેર મળ્યો. જોવો આ જેમ લોખંડ લોખંડ ને કાપે એમ કાપે મારો બેટો.
મળ્યો મળ્યો.
ઊભો થવા જો હવે તમે ખાલી.
તો ઉભા તો.
અલ્યા ઉભો રે, ઉભો રે.
ઉભો રે.
હાલ લે બે બીજી હાલ હાલ.
શું છે હવે બોલ.
લા દે, આ તો ખાલી વાતના જ વાગ છે, બાકી કોઈ નહીં કરી દે તારો.
ઓએ અલા હજુરજી, એ હજુરજી, કોક કોકલી આવો ને, નકા છોડી દે પાછો.
કશું નહીં.
હું છોકરો સમજી નહીં હેડતો હવે કોકલિયા.
હા નાઠો.
હવે વાળે તો વાળે, પણ કોઈ દાડો તપેલા મેં વઘાર નહીં લે રહ્યો.
હવે પાછા તમે લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો હો. હું કીધું.